નમસ્કાર મિત્રો, મારા નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. અને ફરીથી આપણે હરીભાની ચા સિદ્ધપુર, તો આપણે મેલાનો નાસ્તો જોવા માટે આવી ગયા છીએ અને oneway chai and nasto. તો મેલાએ સવારે સવારે નાસ્તો બનાવવાનું ચાલુ કર્યું છે ભાઈ, અને મસ્ત બટાકા એને બાફી દીધા છે અને બટાકા બાફીને ઉપર મસાલો નાખે છે જોરદાર, તમે જોઈ શકો છો મિત્રો. અને મેલો અઠવાડિયે દસ દાડે પંદર દાડે જ નાય છે, એટલે નો મહિનો મેલો પાડ્યું છે આપણે.
શું ઘરાકી નહીં આવે લે.
પણ મેલાનો નાસ્તો એક નંબર છે ભાઈ. અને અમારા સંજુભાઈ પણ પાર્લરમાં બેસી જાય સવારે સવારે વહેલા, નહીં ધોઈને ચા પાણી કરીને આવી ગયા છે. અને ભાઈ આપણે ચામો ભાઈ હરીભાની
સન મળી રહે.
બધી જ અઢીસો પાંચસો કિલો, તો અઢીસો પાંચસો કિલો જે પણ ચા તમારે હરીભાની જોઈતી હોય એ ચા તમને અવેલેબલ છે આપણે સિદ્ધપુર એજન્સીમાં.
બધી બધી
તો ગમે ત્યારે તમે આવી અને અઢીસો પાંચસો કિલોની ચા લઈ શકો છો હરીભાની. પ્રીમિયમ ગોલ્ડ અને રોયલ બે ચા હાજર સ્ટોકમાં જ છે ભાઈ. અને આપણે મેલા મેલા શું બનાવી નાસ્તો આજ? નાસ્તો
ગોટા,
ભાઈ કાતકના મેળામાં આવો તો હરીભાની ચા અને મેલાનો નાસ્તો કરવા માટે આવો ભાઈ. oneway chai and parlour, Tavadiya ચોકડી.
ગોટા, પૌવા, મેગી, સમોસા, ટીકડી ભજીયા, વડાપાવ, બ્રેડ પકોડા.
હા, ફરતી બોલ યાર, હું અભળ્યું નહીં કોઈ.
ગોટા, પૌવા, મેગી, સમોસા, વડાપાવ, ટીકડી ભજીયા, બટાકા ફાફડા, બ્રેડ પકોડા બધું અવેલેબલ છે.
હા, બધે બધું મેલાનું.
બધું મેળાનું.
તો એનું નોમ મેં પાડેલું છે મેલો, કારણ કે મેલો નાસ્તો બહુ સારો બનાવે છે. અને હાલ સવારે સવારે એને મસ્ત બટાકા ફાફડાનું આયોજન કર્યું છે. અને તાવડિયા ચોકડી શ્લોક એમ્પાયરમાં પાલવાસની ઓફિસના બાજુમાં oneway chai and nasto અને હરીભા ચા એન્ડ પાર્લર આવેલું છે. તો બધા મિત્રોને કે જે મિત્રો સિદ્ધપુર કાતકમાં આવી એ બધા મિત્રોને ખરેખર એક વખત હરીભાની ચા અને વનવા oneway નાસ્તાની મુલાકાત લો. અને મેલો જોરદાર નાસ્તો બનાવે છે ભાઈ, તો એ નાસ્તો કરવા માટે એક વખત અવશ્ય પધારો. અને તમે જોઈ શકો છો મિત્રો કે નાસ્તાનું કામકાજ એકદમ કમ્પ્લીટ રેડી થઈ ગયું. ભજીયા, પૌવા, સમોસા, ગોટા એક નંબર બનાવે. અને સવારે સવારે હું એ ઘેરથી નીકળ્યો હતો અને મને ઈચ્છા થઈ ગઈ કે લાવો ભાઈ મેલાના એક નાસ્તો કરવા જવું. તો જોરદાર બટાકા જોઈને તમને મોઢામાં પાણી આવી જાય એવા બટાકા છે ભાઈ. અને નાસ્તામાં બીજું હજી કોમકાજ ચાલુ છે, તો એને મેથી બેથી ધોણા બોણા કાપીને બધું પાલકના ભજીયા બનાવવા માટે બધું તૈયાર કરેલું છે. હવે થોડી જ વારમાં મેલો ફર્સ્ટ ક્લાસ નાસ્તો બનાવશે ભાઈ. તો આપણો અહીંથી નાસ્તો બીજો કરી અને પછી ઘેર જવાનું છે. મેલા, મારા માટે શું નાસ્તો બનાવે? ગોટા, પછી ભરવાના લોટા. મેલાનું કેવું કે તમારા માટે બનાવશું ગોટા અને પછી ભરવાના તમારા લોટા. એટલે મેલો પાછો બેહર તો છે જ. તો સંજુભાઈ, આપણે ગોલ્ડ ને રોયલ બે ચા હાજરમાં છે ને?
બંને બંને.
બરોબર. તો ગોલ્ડ ને રોયલ બે ચા આપણા હાજરમાં છે.
ગોલ્ડમાં અઢીસો, પાંચસો અને રોયલમાં સો ગ્રામ અઢીસો અને પાંચસો.
બરોબર. તો ગોલ્ડમાં અઢીસો પાંચસો કિલો હાજરમાં છે અને રોયલ ચાના અંદર
અઢીસો, સો ગ્રામ ને પાંચસો.
અઢીસો સો ગ્રામ ને પાંચસો, ત્રણે ત્રણ પેકેટ અમારા સંજયભાઈ બાજુ મળી જાય ભાઈ. તો એ બોના બોના મારા ચાર મિનિટનો બ્લોગ બની ગયો છે. સુખ શાંતિ. મેલા, આવું લીધું તું એ કઢી બનાવવાની એમ? કઢી દહીંની બનાવી છે તાણે? ખાલી પોણીની મેલો કઢી બનાવો ભાઈ.
આ ચાલુ હોય રજા છો યાર.
તો oneway chai એન્ડ નાસ્તામાં અવશ્ય પધારો નાસ્તો કરવા માટે.
મસ્ત કડક આલજો.